આજે આપણે વાત કરવી છે સોનું ખરીદવું કે ન ખરીદવું, ખરીદવું તો ક્યારે ખરીદવું, કોના માટે ખરીદવું અને શા માટે ખરીદવું. આ બધા સવાલ આપણા મગજની અંદર ઘેરાતા હોય છે, પણ જવાબ મળતો નથી. આપણને જવાબ આપવા માટે આપણી સાથે જોડાયા છે એક્સપર્ટ એડવાઇઝર બિરેન વકીલ. સમજીએ સોનું લેવાય કે નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
જી બિરેનભાઈ, મારે આજે માની લો કે સોનું ખરીદવું છે, ભાવ તો ઊંચો છે, પણ ખરીદવું હોય તો ખરીદવું કે ન ખરીદવું?
તમારો સવાલ ઘણી બધી રીતે રસપ્રદ છે અને આને હું થોડો વિસ્તૃત જવાબ આપીશ. પહેલું તો એ કે હું એવું સમજું કે હાલના સમયમાં દરેકના પોર્ટફોલિયોમાં સોનું હોવું જોઈએ. હું યુઝ્યુઅલી એવું કહેતો હોઉં સામાન્ય રીતે કે જો તમારી એજ બ્રેકેટ મીન્સ તમે ચાલીસથી પચાસના છો, ચાલીસથી વધારે તમારી ઉંમર છે, તમે તમે કારકિર્દીના હવે ધીમે ધીમે તમે મેચ્યોરિટી તરફ જઈ રહ્યા છો અને આગળ ઉપર તમારો ઢળતો પડાવ આવશે, રિટાયરમેન્ટ, જવાબદારીઓ, આ બધું. તો એ સમયે તમારા પોર્ટફોલિયોમાં સોનાનું પ્રમાણ થોડુંક વધારે હોવું જોઈએ, કારણ કે હવે તમે જે કંઈ પચીસથી પિસ્તાલીસ વચ્ચેના સમયગાળામાં તમે જે કંઈ પૈસા કમાયા, જે કંઈ મૂડીનું સર્જન થયું, એને હવે તમારે બચાવી રાખવાની છે અને શક્ય હોય તો થોડી વધારવાની છે. અને અહીં ક્યાંક પર્ટિક્યુલર પિસ્તાલીસથી પંચાવનનો ગાળો એવો છે કે કે ત્યાં તમારે બેલેન્સિંગ એક્ટનું કામ કરવાનું છે, સમતોલનનું, કે મૂડી બચવી પણ જોઈએ, વધવી પણ જોઈએ. એટલે હું યુઝ્યુઅલી એવું કહું કે તમે ચાલીસની નીચેના હો તો તમારી લિક્વિડ કેપિટલના પાંચ ટકા, એટલે તમારી જે ફ્રી કેશ છે એના પાંચ ટકા તમે ગોલ્ડમાં રાખો. બાકીના તમે ઇક્વિટી કે મ્યુચ્યુઅલ ફંડ્સ કે બોન્ડ કે કેશ કે એ પ્રકારના રોકાણો કરી શકો. તમે પચાસથી ઉપરના છો તો તમારે બોન્ડ થોડા વધારે હોવા જોઈએ, ઇક્વિટી એક્સપોઝર થોડું ઓછું હોવું જોઈએ અને ગોલ્ડનું પ્રમાણ લિક્વિડ કેપિટલ એટલે જે રોકડ છે, વધારાની ફાજલ રોકડ, એના દસ ટકા ઓછામાં ઓછું હોવું જોઈએ, કારણ કે હવે તમે વેલ્થ પ્રોટેક્શનના મોડમાં છો. સોનું તમને કરન્સી હેજ તરીકે, ડિઝાસ્ટર હેજ તરીકે બહુ સરસ કામ આપે છે.
પણ સાહેબ, હું તો
એટલે એટલે એક વાત એ થઈ કે સોનું કોને લેવું જોઈએ અને કોને નહીં, તો એ સૌથી પહેલાં તો રિસ્ક પ્રોફાઇલ નક્કી કરવો જોઈએ કે ભાઈ કયો માણસ કેટલું જોખમ લઈ શકે છે અને ઉંમરના કયા પડાવ ઉપર ઊભો છે.
હમ
બીજું એ કે અમુક ગોલ્ડ સોનાની અમુક જરૂરિયાત સામાજિક માંગલિક પ્રસંગોને આધીન હોય, અમુક પરંપરાગત ખરીદી થતી હોય. જેમ કે આપણે આપણા કલ્ચરમાં એવું છે કે ધનતેરસ આવશે તો આપણે સોનું લઈશું જ, એમ પૈસા હશે તો અનુકૂળતા મુજબ લઈશું, ઓછા હશે તો પણ આપણે નાનું તો નાનું એક નાનકડી ચૂંક લઈશું કે નાનકડી વીંટી લઈશું. પણ એ આપણે જેમ કે પુષ્ય નક્ષત્ર છે તો આ પ્રકારના જે ખરીદી છે એ સમયે લોકો પરંપરાઓને જાળવી રાખવા માટે સોનું લેવાના. લગ્ન પ્રસંગમાં તમારે સોનું આપવું પડે, જે સામાજિક રીત રિવાજોને અનુલક્ષીને લોકો એ પ્રયાસ કરતા હોય છે શક્ય હોય ત્યાં સુધી. તો એ ગોલ્ડમાં ચોઈસ નથી હોતી તમારી પાસે, એ તમારે લેવું જ પડે. પણ જ્યારે તમારી પાસે ચોઈસ છે કે ભાઈ આજ સોનું આવે છે નહીં, આવતા વર્ષે લઈશ તોય ચાલશે, તો એ પ્રકારના લોકો માટે હું એવું કહું કે અમેરિકાની ચૂંટણી પાંચ નવેમ્બરે પૂરી થશે, એટલે આ વર્ષના અંત સુધી જો જાળવી જાય તો આવતા વર્ષે હાલના ભાવો કરતાં થોડું સસ્તું સોનું મળી શકે. કારણ કે લગભગ ચારક વર્ષથી એકધારી તેજી છે આમાં. બે હજાર ઓગણીસમાં બારસો ડોલર હતું, એના પચીસો ડોલર થઈ ગયા છે. એટલે હવે ક્યાંક આમાં થકાવટ આવશે. એટલે એ જોતાં એવું હું કહું કે જો અનિવાર્ય ન હોય તો સોનું લેવાનું થોડું ટાળવું અથવા તો એ લેવાની માત્રા થોડી સાવધાનીથી ખરીદી કરવી.
હમ તો પણ સાહેબ, મારા જેવો એક માણસ હોય, સામાન્ય માણસ છે, જેની બચત જ આમ કહેવા જાવ તો બહુ ખૂબ માઇનોર હોય, એના માટે તો ગોલ્ડનું ઇન્વેસ્ટમેન્ટ નકામું તો એવું થયું ને?
ના, મેં વાતની શરૂઆતમાં જ પણ તમને કહ્યું કે કોઈ પણ ઇવન યંગ હોય, તમે યંગ છો હજી, તો પણ મિનિમમ લિક્વિડ કેશના મિનિમમ પાંચ ટકા, એટલે તમારી જે ફાજલ રકમ છે એના પાંચ ટકા તો મિનિમમ તમારી પાસે ગોલ્ડના સ્વરૂપમાં હોવા જ જોઈએ.
પણ એ તો સાહેબ કેટલી કિંમત થાય?
એ
નાના માણસ માટે તો આ પાંચ ટકા આપણે ગણવા જઈએ તેની ફાજલ રકમ એના માટેની મરણ મૂડી હોય છે.
હવે આમાં બે વસ્તુ સાપેક્ષ છે. આપણે સોનું મોંઘું કે સસ્તું એ વસ્તુ સાપેક્ષ છે, અને બીજું માણસ નાનો કે મોટો એ પણ સાપેક્ષ છે. અને હવે આજના ડિજિટલાઇઝેશનના જમાનામાં તો ગોલ્ડ કદાચ એવું છે કે કોઈને એક હજાર રૂપિયાનું ગોલ્ડ લેવું છે તો પણ એ ગોલ્ડ બેઝ કરીને લઈ શકે છે. એવા ગોલ્ડ ઈટીએફ આવે છે કે હજાર રૂપિયાનું ગોલ્ડ પણ તમે લઈ શકો.
એમ.
હા, તો ઘણા લોકો એવા હશે કે હજાર રૂપિયાના ગોલ્ડની જો તમે શેર બજારમાં એસઆઈપી કરી શકતા હો તો તમે ગોલ્ડમાં પણ એસઆઈપી કરી શકો.
હમ
ઘણી વખત એવું થાય કે આપણને નેચરલી કે આપણને અમારા અમારા ધંધામાં, અમારા વ્યવસાયમાં એવું કહેવાય કે prediction always correct in hindsight. એટલે કે તમે કોઈ પણ આગાહી કરો, કોઈ પણ એનાલિસિસ કરો, એ પાછોતરી અસરમાં હંમેશા સાચું પડે. દાખલા તરીકે બે વર્ષ પહેલાં મેં કોઈ ભાવ જોયો હોય અને બાર હજાર રૂપિયાનું કોઈ સપોઝ આ સોનાની જ જો વાત કરીએ તો ચાર વર્ષ પહેલાં પાંત્રીસ હજારનું સોનું હતું અને અત્યારે સિત્તેર હજારનો ભાવ હોય તો અમુક મને થાય, દરેકને થાય યાર એ લેવાનો ભાવ હતો, બોટમનો ભાવ હતો.
હમ
પણ એવું બનતું નથી એમ. બોટમ અને ટોપ, અમારે ઘણા મિત્રો એવું કહે કે ટોપ અને બોટમ છે ને કે આ ભગવાનના હાથમાં આવે ને કે આ મૂરખના હાથમાં આવે.
હમ
હવે આપણે નથી ભગવાન કે નથી મૂરખ એમ, એટલે એટલે આપણે એ ટોપ બોટમનો પ્રયાસ જો છોડી દઈએ કે ભાઈ કયો ભાવ ઊંચો અને કયો ભાવ નીચો. હું ઘણા એવા લોકોને, વેપારીઓને ઓળખું છું કે જેમના હાથમાંથી ચારસો ડોલરનું સોનું હજાર ડોલર થયું અને એ માલ છૂટી ગયો કે આ ભાવ ખોટા છે, આ ભાવ ઊંચા છે. એ લોકો પછી ગાડીમાંથી ઉતરી ગયા પછી ચડી નથી શક્યા, એ પછી ના લઈ શક્યા, કારણ કે ચારસો ડોલરનું એને હજારમાં મોંઘું લાગતું હોય તો બારસો ડોલરમાં તો મોંઘું લાગવાનું જ છે, પંદરસોમાં તો ડેફિનેટલી લાગવાનું, સોળસોમાં લાગવાનું છે.
ઓવર મોંઘું લાગવાનું છે. હવે પચીસો.
એટલે પછી એ પેલું એ ગાડી ગઈ ગઈ એમ.
પણ શોર્ટ ટર્મ માટે કોઈ માણસ જે માનતો હોય કે જે લોકો શોર્ટ ટર્મ ટ્રેડ કરતા હોય છે ગોલ્ડ માટે, તો એમના માટે અત્યારે તમે કીધું એમ કે અમેરિકાનું ઇલેક્શનની અસરો ખૂબ જ છે, બીજી વિશ્વની અંદર અસંતુલન જે છે કે જે કંઈ યુદ્ધની સ્થિતિઓ જ્યાં જ્યાં દેશોમાં ચાલે છે, આ બધી જ વાત અસર કરતી હોય તો એવું કહી શકાય કે શોર્ટ ટર્મ માટે ગોલ્ડનું ઇન્વેસ્ટ કરે એ માણસ માટે વહેલા ઘૂસીને વહેલા નીકળી જવા જેવો સમય ખરો?
શોર્ટ ટર્મની રીતે હું જોઉં ને તો આપણી વાત ઇન્વેસ્ટમેન્ટની જો હોય ને તો ઇન્વેસ્ટમેન્ટનો હોરાઇઝન બે ત્રણ વર્ષથી ઓછો હોય ને એ ઇન્વેસ્ટમેન્ટ નથી, એ ટ્રેડિંગ છે. ને તમે પન્ટિંગ કહી શકો, સ્પેક્યુલેશન કહી શકો, પણ એને ઇન્વેસ્ટમેન્ટ તમે ના કહી શકો.
હમ હમ બરાબર છે.
મારી પાસે ખાસ કરીને મેટલ સેક્ટરના કે બુલિયન સેક્ટરના માણસો આવે તો ઘણી વખત વાત થાય અને મને કાઉન્ટર આર્ગ્યુમેન્ટ હંમેશા ગમે છે. એટલે મને એમ કોઈ પૂછે ને તો પહેલાં હું સામે દસ પ્રશ્ન કરું ને એક્સપેક્ટ પણ કરું કે એ દસ પ્રશ્ન મેં પૂછ્યા તો સામેવાળો મને વીસ પૂછવો જોઈએ, કારણ કે એમ જ આપણે પૂછતા પંડિત થવાય, જે આપણે શાસ્ત્રોમાં કીધું છે એમ.
હમ હમ સાચી હમ
તો એ લોકોનું એમ કહું કે સોનું લેવાના મને દસ કારણ કે તો હું તને સોનું નહીં લેવાના વીસ કારણ કહું.
હમ
અથવા એ મને એમ કહે કે મારે સોનું વેચવાના વીસ કારણ છે, તો હું એને સામે કાઉન્ટર આર્ગ્યુમેન્ટમાં સોનું લેવાના વીસ કારણ કહીશ.
હમ
એટલે મને જસ્ટ એને ક્રોસ કરીને મારે એનો રિસ્ક પ્રોફાઇલ ચકાસવો હોય કે એની સ્ટોરીમાં એને કેટલો ભરોસો છે, કેટલો દમ છે, એનું કન્વિક્શન કેટલું છે. એટલે હા, એ ચકાસણી ચકાસ જો આ કોઈ પણ બજાર હોય, ચાહે સોનું હોય, ચાહે શેર બજાર હોય, ચાહે બોન્ડ હોય, ચાહે કરન્સી હોય, બજારોમાં સ્ટોરી અને મેથ્સ એના પિલર બે જ હોય.
સ્ટોરી દમદાર હોવી જોઈએ.
બે પિલર જો નક્કર હોય, આપણી ભાષામાં, આપણે દિવાલોની ભાષામાં કહીએ ને તો ચૌદની દિવાલ કહીએ એમ, એમ ચૌદની દિવાલ હોય તો જ કામ કરવાનું.
હમ
એક પડદીની દિવાલ હોય, સિંગલ પડદીમાં ન વળે કંઈ.
સિંગલ વર્દીમાં કંઈ વળે નહીં.
એટલે એ રીતે હું ચકાસણી કરતો. એટલે શોર્ટ ટર્મ ટ્રેડિંગ કોઈને કરવું હોય તો આ સ્થિતિ, હાલના ભાવો એ ટાળવા જેવા છે, ટાળી શકાય એવા છે.
હમ
લોંગ ટર્મ હોરાઇઝનથી એટલે કહેવાય એવું કે હવેના સમયમાં આ કમ્યુનિકેશન ફાસ્ટ થઈ ગયું, વોટ્સઅપ ને એ બધું ફાસ્ટ થઈ ગયું, બધા સમાચારો વાયરલ થાય, વોટ્સઅપ વાયરલ થાય, અને એના કારણે એક વસ્તુ એ થઈ છે કે વોટ્સઅપ આવ્યા પછી આપણે થોડા અધીરિયા પણ થઈ ગયા છીએ. એટલે ટેસ્ટ મેચ તો હવે કોઈ રમતું નથી. આ ટી ટ્વેન્ટીની સફળતા પછી આપણને એમાં જ રસ છે.
હમ
એટલે કદાચ એવું બને કે ભવિષ્યમાં પાંચ પાંચ ઓવરની મેચ પણ થઈ જાય, અને કદાચ બહુ લાંબા સમય એવું બી બને કે એક ઓવરની જ મેચ હોય એમ, કે છ બોલમાં નક્કી કરી નાખવાનું કે આ ટીમ મજબૂત ને આ ટીમ નબળી.
હમ જલ્દી કરો ભાઈ.
તો સોનાની રીતે હું સોનું હોય કે બીજી કોઈ પણ એસેટ હોય તો એની એક આખી પ્રોસેસ છે. હા, જેમ કે મેટલ હોય તો સોનાની ખાણને બનતા દસ વર્ષ તો થાય. તમે એનું કમિશનિંગ કરો સોનાના, એટલે મેટલ પ્રોજેક્ટમાં એવું કહેવાય કે હજાર મેટલ પ્રોજેક્ટ હોય ને એમાંથી નવસો તો પીપીટી લેવલે પૂરા થઈ જાય.
હમ
એટલે તમે બેન્કર આગળ પ્રોજેક્ટ માટે જાઓ ફંડિંગ માટે કે ભાઈ આ જગ્યા છે ને અમારે ડેવલપ કરવાની છે, પૈસા લાવો, નવસો તો ત્યાંથી જ પતી જાય. એ તમારી સ્ટોરીમાં બેન્કર કન્વિન્સ જ ના થાય. પછીના બાકી જે સો વધે એમાંથી નેવું કે એંસી કમિશનિંગમાં પતી જાય. કંઈક ડેવલપ કરતા જાય ને જે ફેઝ મેનરમાં ફંડિંગ આવવું જોઈએ એ આવે નહીં, એટલે કાંઠે આવીને વાહન ડૂબી જાય એવું બને. એટલે હજારમાંથી ખાલી વીસેક પ્રોજેક્ટ એવા હોય કે છેલ્લે ઊભા રહે એમ, કે પીપીટીમાંથી એટલે પ્રેઝન્ટેશનમાં પાસ થાય, કમિશનિંગમાં પાસ થાય અને પ્રોડક્શન સ્ટેજ ઉપર આવે. તો આખી લાંબી પ્રોસેસ છે. હવે એની સામે જે આ જે લોકો ટ્રેડિંગ કરે છે કે વાયદામાં વેપાર કરતા હોય કે ઇવન હાજરમાં પણ આજે લીધું ને કાલે વેચી નાખ્યું કે બે મહિનામાં લીધું કે વેચી નાખ્યું, એને મને આ બધી પ્રોસેસનો કોઈ મતલબ નથી. મારા એક વખત મારે કોઈ ક્લાયન્ટ સાથે ક્રૂડ ઓઇલના મામલે વાત થતી હતી, તો એને કંઈક ટૂંકા ગાળામાં સારો એવો નફો થતો હતો. તો મારો એપ્રોચ હંમેશા એવો હોય છે કે ભાઈ દરેક વસ્તુમાં ઓવર ટ્રેડિંગ ટાળવું કે વધારે પડતી સટ્ટાકી માનસિકતા ટાળવી. પણ એ કમાયેલો હતો અને એનું લોજિક કદાચ સાચું હશે. મને કે આટલું તો ક્રૂડ ઓલો જમીનમાંથી કાઢે એને નથી મળતું, એટલા પૈસા એને નથી મળતા, તો આપણને મળે તો હું કામ જાતા કરવા એમ.
હમ
એનું લોજિક એની રીતે ખોટું નહોતું, સાચું લોજિક હતું. પણ હું એવું સમજ્યો છું કે કોઈએ મને એવું કીધેલું, બહુ એક બહુ થોડી ડિસ્ટેસ્ટફુલ કોમેન્ટ કહેવાય કે થોડી આમ સૂગ ચડે એવી કોમેન્ટ છે, પણ એક ટ્રેડરે મને દિલ્હીમાં એ વાત કરેલી. અમારે કંઈક હીટેડ આર્ગ્યુમેન્ટ થતી હતી, આમ ગરમા ગરમ ચર્ચા થતી હતી, તો એણે મને કીધું કે સાહેબ, पंटर कुत्ते का पिल्ला जैसा है, कितना भी स्मार्ट हो, एक दिन पहिए के नीचे आ जाता है. એટલે મેં કબૂલેલું કે ના, તારી વાત તો સાચી છે કે આમાં આપણે આપણી ભાષામાં કહીએ ને કાઠિયાવાડમાં કે એક દી તો આપણે ઘામાં આવી જ જઈએ.
આવી જ જવાનું, કોઈ બચતો નથી.
એટલે એ અર્થમાં પછી ધીમે ધીમે હું પેસિવ ઇન્વેસ્ટિંગ જેને આપણે કહીએ ને કે ભાઈ આપણે આપણી સ્ટોરીમાં ભરોસો હોય તો કોઈને સાંભળવાના નહીં, આપણે આપણી સ્ટોરીમાં ફેઇથ રાખવી, ભરોસો રાખવો, બજાર બજારનું કામ કરે, ભાવ એનું કામ કરે. આપણે સ્ક્રીન ચોવીસ કલાક જોયા કરીએ તો સ્ક્રીનનું કામ છે ઉપર નીચે થવાનું, એ સ્થિતિમાં આપણે કંઈ બદલાવ કરી શકવાના નથી. એમાં વધે તો આપણી સમૃદ્ધિ વધે કે નહીં ખબર નથી, પણ આપણું બીપી જરૂર વધે.
હમ
એટલે know your risk, know your profile, કે તમારું રિસ્ક લેવાની ક્ષમતા તમારી જાણી લો, તમારી એસેટ ક્લાસ જાણી લો કે ભાઈ તમારે કઈ ગાડીમાં ચડવાનું છે, કયું તમારું પ્લેટફોર્મ હોવું જોઈએ એ જાણી લો, અને પછી એન્જોય the ride. પછી ગાડીને ક્યાં જવું જોઈએ એને નક્કી કરવા દો.
હમ
આમાં કોપીકેટ માનસિકતા ઘણા લોકોની હોય છે. જેમ કે આપણે દિલ્હીથી મથુરા જતા હોઈએ, સોરી દિલ્હીથી આપણે આગ્રા જતા હોઈએ ને મથુરા કોઈ આપણી બાજુનો મુસાફર હોય મથુરા ઉતરી જાય, ના આપણે બી ઉતરી જાય, પણ ત્યારે આપણે યાદ રાખવું જોઈએ કે ભાઈ આપણા ખિસ્સામાં તો આગ્રાની ટિકિટ છે, આપણે તો આગ્રા જવા માટે બેઠા છીએ, એના ખિસ્સામાં મથુરાની ટિકિટ છે એટલે એ મથુરા ઉતરો છે, એનું જોઈને આપણે મથુરા ઉતરી જવાની જરૂર નથી એમ.
સાચી વાત છે.
આપણે તો આપણું ડેસ્ટિનેશન નક્કી કર્યું છે, ગંતવ્ય સ્થાન સુધી જવું જ પડશે. જી, એટલે આ ટૂંકમાં તમારી વાતને હું જે સમજુ છું, પણ નાનું ખરેખર ઇન્વેસ્ટર છે, શોર્ટ ટાઈમ નહીં, જે નાનો માણસ છે અથવા તો સામાન્ય માણસ છે, કમાય એને થોડું થોડું ઇન્વેસ્ટ કરે. તમે કીધું કે હવે તો એવી સુવિધા છે કે સો રૂપિયા, પાંચસો રૂપિયા, હજાર રૂપિયાનું પણ ગોલ્ડ એ ડિજિટલ ફોર્મમાં લઈ શકે છે. તો દર મહિને થોડું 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 ઇન્વેસ્ટ એ કરતો જાય તો એક સમય આવે ત્યારે એની પાસે એક ખાસી એવી ક્વોન્ટિટી એને જોવું થઈ ગયું હોય એવું આપણે શુદ્ધ ભાષામાં કહીએ. પણ એમાં ખર્ચા વધારે લાગે, પછી એના ઉપર ટેક્સ વેક્સ વધારે લાગતા હશે કે પછી એના ઉપર કમિશન બમિશન એવું કંઈ હોય કે એવું કંઈ નથી હોતું?
એ ખર્ચા હોય છે, પણ હવે ટેકનોલોજીના કારણે ની જે જેને આપણે ઇમ્પેક્ટ કોસ્ટ કહીએ, આ આ કામ કરવાની દરેક પ્રવૃત્તિની એક કોસ્ટ હોય, એ કરવાનીનો ખર્ચો લાગતો હોય, પણ ટેકનોલોજીના જે એડવાન્સમેન્ટ છે અને આ ફાઇનાન્શિયલ ઇન્ટરમીડિયેટરી જે ઇન્ડસ્ટ્રી છે એમાં એટલી બધી ગળાકાપ સ્પર્ધા છે કે જે લોકો આ ઈટીએફ ચલાવતા હોય કે એ લોકો બહુ માર્જિનલ પ્રોફિટ સાથે ચલાવે છે, કારણ કે સામેવાળો પણ એકદમ ગળાકાપ સ્પર્ધામાં હોય. એટલે ખર્ચા જે રીતે તમે ફિઝિકલ ગોલ્ડ કરો એના પ્રમાણમાં જે તમને લિક્વિડિટીની સવલત આપે છે. આજે દાખલા તરીકે તમે ફિઝિકલ ગોલ્ડ લેવા જાઓ તો સૌથી પહેલાં તો હજાર રૂપિયાના મૂલ્યમાં એ તમને મળે છે કે કેમ એ જોવું પડે. એની સામે આમાં તમને ફ્રેક્શનલ વસ્તુ છે કે ભાઈ નાનકડી છે તોય મળે છે.
હમ
પેલું તો તમે ફિઝિકલ સ્વરૂપમાં લેવા જશો તો એ કટકી તમને દેખાશે નહીં અને કટકી,
આઉન્સમાં થઈ જાય
એટલે આનો ફાયદો આ નાના લોકો માટે આ પેપર ગોલ્ડનો ફાયદો છે.
એમ ને? હમ એટલે એ ટૂંકમાં થોડું થોડું ઇન્વેસ્ટ કર્યા રાખે. અચ્છા, તો એવું પણ થાય ને કે આજે માનો કે કોઈ માણસ છે, આજે હું જ છું, મારા જ ઉદાહરણથી, મારી દીકરી છે, અત્યારે મારી ઉંમર છે એ પ્રમાણે હું થોડું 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 થોડું, તમે કીધું એમ કે સામાજિક ગોલ્ડ જે જરૂરી છે ધાર્મિક કે સામાજિક રીતે, તો હું થોડું થોડું અત્યારથી ઇન્વેસ્ટ એમાં કરતો જાઉં તો માનો કે પંદર વર્ષે, દસ વર્ષે મારી પાસે એક અમાઉન્ટ ગોલ્ડની થઈ છે, તો હું એમ માંગી શકું કે ભાઈ હવે મને તમે ખરેખર હાથમાં આવે એવું સોનું આપો, આ કાગળવાળું નથી જોતું, મને તમે હાથમાં આપો, તો એવું પણ શક્ય છે?
એ તમે જ્યારે સપોઝ કે મેં એક હજાર રૂપિયાનું દર મહિને લીધું અને મારી આગળ જ્યારે એ એ રીતે પાંચ લાખ રૂપિયાનું ગોલ્ડ ભેગું થયું, એટલે હું એમ કહું કે ભાઈ આ મારા ગોલ્ડ સર્ટિફિકેટ કે મારા જે ગોલ્ડ યુનિટ્સ છે એ તમે રિડીમ કરી આપો, એટલે એ રિડીમમાં મારા ખાતામાં એટલા પૈસા જમા થઈ ગયા છે, એ હું બજારમાંથી એટલું ગોલ્ડ લઈ લેતો આવીશ.
હમ હમ એટલે એ રોકડ થાય એનું આપણે બહારથી ખરીદી લેવાનું.
હા,
બરાબર છે. તો ટૂંકમાં એક આ પેપર ગોલ્ડનો ફાયદો પણ છે તમે કીધું. તો એક ફાયદો એવો પણ કહેવાય ને કે આપણે સાચવવું મટે, <laughs> ઘરે રાખવું ક્યાં?
એક્ઝેક્ટલી. એ સિવાય થોડુંક એ સિવાય એક ફાયદો એવો પણ છે કે સપોઝ થોડુંક મોટું રોકાણ હોય, બહુ મોટું નહીં પણ ઇવન મિડલ ક્લાસ પણ કરી શકે આજના જમાનામાં એવું, તો સોવરિન ગોલ્ડ બોન્ડ જે સરકારના છે એ પણ સારો ઓપ્શન છે.
હમ
જે ખરેખર લોંગ ટર્મ છે એની માટે સારો ઓપ્શન એટલા માટે છે કે એમાં તમારે સાત વર્ષનો લોકિન હોય, તમે લીધા પછી સાત વર્ષ વેચી શકતા નથી, પણ તમને દર વર્ષે અઢી ટકા વ્યાજ મળે છે.
નથી. હમ
એ એનો મોટો ફાયદો છે. તમારે જો ઇન્વેસ્ટર જ છો તમે અને લોકરમાં રાખવું છે તો લોકરમાં કાંઈ નહીં મળે. આમાં તમને જાળ અઢી ટકા વ્યાજ મળશે, જાળવણીનો ખર્ચો નહીં.
અઢી ટકા વ્યાજ મળશે.
અને સરકાર એના પ્રમોશન માટે એવું પણ કરે છે કે તમે જો ઓનલાઈન ટ્રાન્ઝેક્શનથી એ કરો તો તમને પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ આપે છે
અચ્છા, એટલે સોનાની એકચ્યુઅલ કિંમત હોય એમાં પચાસ રૂપિયા ડિસ્કાઉન્ટ.
એ ખરીદીમાં. હા, એમાં બી ડિસ્કાઉન્ટ પણ આપે છે, જેથી કારણ કે સરકારનો ગોલ ડિજિટલ એડપ્શનનો જે છે કે ભાઈ ધીમે ધીમે ફોર્મલ ડિજિટલ ઇકોનોમી આગળ વધે એમ.
પ્રમોટ કરવું છે. એક આપણી માનસિકતા એવી હોય છે કે સુરક્ષા પહેલાં આપણે વિચારવા લાગીએ, અને ખાસ કરીને નાનો માણસને કે જેમને લાંબા સમય માટે રોકવાનું, તો આ બધું સુરક્ષિત. પેપર ગોલ્ડ છે, હાથમાં ભલે કંઈ નથી પણ સુરક્ષિત.
જો સોવરિન ગોલ્ડમાં તો સરકાર પોતે ગેરંટી આપે છે.
હમ
જો સો રૂપિયાની નોટમાં ભરોસો હોય તો આ ગોલ્ડ બોન્ડ ઉપર ભરોસો હોવો જોઈએ.
ના, આ બધા સવાલો એટલા માટે થાય છે કે કારણ કે દેશના પોલિટિક્સની સ્થિતિ પણ અસર કરતી હોય છે. દેશની અંદર માનો કે અત્યારે એક વચ્ચે એવા મિથ શરૂ થયા કે ભાઈ બેંકમાં તમારા પૈસા હોય તો બધા જ પૈસા ડૂબી જાય, તમને ખાલી આટલા જ રૂપિયા મળશે, તો એમાં સિક્યોરિટી ગવર્મેન્ટની વધી. તો એવી રીતે આમાં તો સો ટકા સિક્યોરિટી હોય છે કે પછી આના પણ સિક્યોરિટીના કંઈક નોર્મ્સ હોય છે?
એના નોર્મ્સ હોય, એનું આરબીઆઈ કે જે રેગ્યુલેટરી મિકેનિઝમ હોય એ એના રૂલ્સ નક્કી કરે, એના કસ્ટોડિયન હોય, એ જે તે માણસ પાસે, જે આ ફંડ મેનેજર છે એની પાસે જે તે યંત્રણા, જે તે મિકેનિઝમમાં એ ગોલ્ડ છે કે કેમ એના ઓડિટ થાય, કમ્પ્લાયન્સ હોય, એટલે ઘણું બધું આમાં ફૂલ પ્રૂફ છે.
હમ ખુદ આરબીઆઈ છે એટલે ચિંતાનો વિષય નથી.
હા, બહુ રેગ્યુલેટર્સ એટલે એટલે ઘણા ખરા કિસ્સામાં હોય છે કે આપણે હકીકતોની ખરેખર હકીકતોની ચકાસણી કર્યા વિના ઘણી વખત માની લેતા હોઈએ છીએ.
સોવરેન ગોલ્ડમાં તો આરબીઆઈ જ આપવાની છે આપણું માલ.
એમ આપણે બેઝિકલી મૂળભૂત રીતે આપણે શ્રદ્ધાળુ માણસો છીએ, એટલે કોઈ પણ વસ્તુ આપણે જલ્દી માની લઈએ છીએ.
હમ શ્રદ્ધાળુ કરતાં અંધશ્રદ્ધાળુ વધારે સારો શબ્દ છે આવી બજારની બાબતમાં, ધાર્મિક બાબતે તો ના કહી શકાય. પણ ટૂંકમાં આ બધા સવાલો એટલા માટે કારણ કે અમારા દર્શકોને, સામાન્ય દર્શકોને પણ ખબર પડે કે ગોલ્ડમાં રોકાણ કરાય કે ન કરાય, એટલા માટે મેં આપને પૂછ્યા. એક છેલ્લો સવાલ કે ગોલ્ડના ભવિષ્યને અનુલક્ષીને જે લોકોને ઇન્વેસ્ટમેન્ટ કરવું છે એ ગોલ્ડનું ઇન્વેસ્ટમેન્ટ જ કરવા ઈચ્છે છે એવું મક્કમ મને માની લે છે, તો એ સારું કે પછી બીજા ઓપ્શન છે એને પણ અનુસરવા જોઈએ?
આમ કન્વેન્શનલ બજાર એટલે કોઈ પણ દેશ હોય, કોઈ પણ ઇકોનોમી હોય, નાની મોટી, વિકસિત, અલ્પ વિકસિત, બેઝિક ચાર એસેટ ક્લાસ છે: જમીન, સોનું, શેરબજાર ને બોન્ડ, એફડી.
હમ હમ
આ ચારમાંથી તમે તમારી જોખમ લેવાની ક્ષમતા કે જે તે આંતરમાળખાને આધારે તમે નક્કી કરો. જેમ કે બોન્ડ હોય તો બોન્ડમાં ની અમુક મર્યાદા છે કે જેમ કે ગવર્મેન્ટ બોન્ડ છે પણ મિનિમમ દસ લાખના બોન્ડ હોય, ગવર્મેન્ટ સિક્યુરિટીઝ જેને આપણે કહીએ, તો એ અમુક લોકો નથી લઈ શકવાના પૈસાની સાઇઝની મર્યાદાને કારણે.
હમ સાઇઝની મર્યાદા, અમાઉન્ટ નથી,
ઇક્વિટી છે તો ઇક્વિટી ખરેખર હોમવર્ક માગે છે, ઊંડું રિસર્ચ માગે છે, ટાઈમિંગ માગે છે, સ્કિલ માગે છે, ધીરજ માગે છે, ધન માગે છે. એટલે લગભગ દરેક બજારમાં એવું કહેવાય કે ધન, ધીરજ અને ધ્યાન ત્રણેય જોઈએ. ત્રણમાંથી એક ઓછું હોય તો તમારું કામ પૂરેપૂરું ચાલે નહીં.
સારી રીતે પાર ન પડે. હમ
તો એ લોકો માટે આ પ્રશ્ન છે. સોનું કદાચ એક અર્થમાં એવું કહી શકાય કે ભાઈ સોનામાં તમે ખરેખર ટ્રુ ટ્રુલી લોંગ ટર્મ હો, મીન્સ તમારી હોરાઇઝન પાંચ વર્ષથી વધારે હોય, અને ભારતીય સંદર્ભમાં આપણે, કારણ કે આપણે આ ભારતીય રોકાણકારો કે ભારતીય નાગરિકોના સંદર્ભમાં વાત કરી રહ્યા છીએ, તો પાંચ વર્ષથી બિયોન્ડ તમારું હોરાઇઝન હોય, એટલા વર્ષથી વધારે તમે રોકાણ ધરાવતા હો તો સોનું તબક્કે તબક્કે લઈ શકાય, કારણ કે અત્યાર સુધીનો એનો ટ્રેન્ડ પોઝિટિવ રહ્યો છે. લગભગ પાછલા ચાલીસ પચાસ વર્ષમાં સોનું ભારતીય રૂપિયાના સંદર્ભમાં ક્યારેય નેગેટિવ નથી રહ્યું.
હમ બરાબર છે. તો મને લાગે છે દર્શકો, તમે સમજી ગયા હશો કે આપણે સોનામાં રોકાણ કઈ રીતે કરવું જોઈએ, કેટલું કરવું જોઈએ, કેવી રીતે, આ બધા જ આપણા પરિપ્રેક્ષ્યમાં જે આપણે વાતો કરી એના અનુસંધાને નક્કી કરીએ છીએ આપણા ઇન્વેસ્ટમેન્ટને. એટલે આમાંથી કોઈ તમારે ટીપ કે એ પ્રકારનું નથી સમજવાનું કે તમે આ સાંભળી અને તમે કોઈ ટ્રેડ કરી લો, પણ વાત એ છે કે જીવનની અંદર જો તમે ઇન્વેસ્ટમેન્ટ કરો છો, આગળના ભવિષ્યને વિચારને લઈને ચાલો છો, એ પછી તમારા પારિવારિક સોનાની જરૂરિયાતને જોતા હોય, તમારા બાળકોના ફ્યુચર માટે જોતા હોય, પોતાના પેન્શનની પેલી લિમિટેશન્સ જોઈ અને નક્કી કરતા હોય, અથવા તો તમારા જે છે એ પેન્શન પછીના સમયગાળામાં, રિટાયરમેન્ટના સમયગાળામાં તમારી સિક્યોરિટી શું એના માટે જોતા હોય, તો બધા જ પરિપ્રેક્ષ્યની વાત કરી. એટલે મને લાગે છે કે આ તમામ બાબતો સમજાવવામાં અમે તમને સફળ રહ્યા છીએ. આવી જ બાબતો પર કે જે સામાન્ય લોકોને અસર કરે છે, જે સામાન્ય લોકોના સવાલ છે અને સામાન્ય લોકોની જરૂરિયાત પણ છે, એ લાવવા માટે અમે આગળ પણ પ્રયાસો કરતા રહીશું. આ એપિસોડમાં તમારા કોઈ સવાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો, જેથી આગામી એપિસોડની અંદર તેનું પણ અમે સંકલન કરી અને વિશ્લેષણ આપના સમક્ષ મૂકવા માટેનો પ્રયાસ કરી શકીએ. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.